સરકાર ચારસો આજના આ જાહેર સભામાં ઉપસ્થિત રાજ્યના કેબિનેટ મંત્રી રાજ્યદરણીય મુરુભાઈ બેરા પ્રદેશના મંત્રી આદરણીય ઝવેરીભાઈ મારા ભાઈ અને વિધાનસભાના દંડક कौशिक भाई वेकरिया, युवा मोर्चा अध्यक्ष भाई श्री प्रशांत भाई कोराट जिला भाई, आदरणीय महेंद्र भाई आदरणीय पुनित भाई मेयर श्री गीताबेन धार सभ्य श्री केसी राठौड़, बगा भाई बारड, प्रद्युमन भाई वाजा संजय संजयभाई कोरडिया जी भाई करगटिया पूर्व सांसद वडील आदरणीय दिनूभाई सोलंकी पूर्व मंत्री आदरणीय जसाबापा पूर्व धारासभ्य राजसीभाई पूर्व जिल्हा अध्यक्ष आदरणीय कनुभाई बालाडा साहेब पूर्व जिल्हा अध्यक्ष आदरणीय माधाबापा जिल्हा पंचायतना प्रमुख हरेशभाई ठुंबर મંચ ઉપર ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ ભૂપતભાઈ મંચ ઉપર ઉપસ્થિત સૌ સન્માનનીય આગેવાનોને વંદન કરી મારા જિલ્લા પંચાયતના ગીર સોમનાથ ના પ્રમુખશ્રી સૌ મંચને વંદન કરી અને આપ સૌને આશીર્વાદ મેળવી અને આપ સૌ સામે બેઠેલા સૌ વડીલો યુવાન દોસ્તો કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો આજે જુનાગઢ લોકસભામાં જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે ત્યારે હું દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી પી નડ્ડાજી આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ તેમજ પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અને રાજ્યના મંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ મંચ ઉપર બેઠેલા તમામ આગેવાનો અને સામે બેઠેલા મારા કાર્યકર્તા ભાઈઓને હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મને ત્રીજી વખત આ વિસ્તારની સેવા કરવાની તક મળી આપણે સૌ જાણીએ છીએ કે ચૌદ થી લઈને ચોવીસ સુધી આ દેશમાં નરેન્દ્રભાઈ ના નેતૃત્વમાં સરકાર બની અને ચૌદ પહેલાનું ભારત અને ચૌદ પછી નું ભારત જો આપણે એમની કલ્પના કરીએ તો આ દેશને કોણે મજબૂત નેતૃત્વ આપ્યું એ આપણે સૌ એનો અનુભવ કરી શકીએ કે ચૌદ પહેલા નું ભારત એ ભ્રષ્ટાચાર ભારત હતું કોંગ્રેસના નેતાઓ દિન પ્રતિદિન એમનો ભ્રષ્ટાચાર આકાશ હોય પાતાળ હોય એવા અને આ દેશના અર્થતંત્રને ખાડામાં ધકેલી દીધું પણ જ્યારે આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા આ રાજ્યના બે પનોતા પુત્ર એ નરેન્દ્રભાઈ હોય અમિતભાઈ હોય એ આ રાજ્યનું નેતૃત્વ કરતા કરતા એમણે દેશને દિશા આપવાનું કામ કર્યું અને દેશનું નેતૃત્વ કરતા કરતા દુનિયાને દિશા આપવાનું કામ એ નરેન્દ્રભાઈ અને અને અમિતભાઈએ કર્યું 14 વર્ષમાં ધીમે ધીમે શરૂઆત થઈ ભ્રષ્ટાચાર મુક્ત ભારત બનાવવાનો સંકલ્પ થયો અને સાથે સાથે કોંગ્રેસ મુક્ત ભારત બનાવવાનો પણ સંકલ્પ એ સમયે થયો અને ધીમે ધીમે શરૂઆત કરી ખેડૂતોના ખાતા ખોલાવ્યા ત્યારબાદ સરકારે ધીમે ધીમે શરૂઆત કરી અને આ દેશના અર્થતંત્રને મજબૂત કરવાનું કામ કર્યું સાથે સાથે આ દેશના સીમાડાઓ સુરક્ષિત કરવાનું કામ કર્યું આ દેશના સૈન્ય ને મજબૂત કરવાનું કામ કર્યું અને વર્ષો થી આ દેશને ગોવિંદ બાપા ને બેઠા છે લોકોની વચ્ચે જાય અને વચનો આપતા અહીંયા અમારી બે પેઢી બેઠી છે એક વડીલોની પેઢી

સરકારે યુવાનો સરકાર અને આ દેશ માં અનેક યોજનાઓ બનાવી એને નીચે સુધી લોકો સુધી પહોંચાડવાનું કામ એ સામે બેઠેલા કાર્યકર્તાઓને કારણે થયું છે અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી આજે બે માં ફરી અને દુનિયાને એક મજબૂત નેતૃત્વ મળ્યું મને પણ આ વિસ્તારની દસ વર્ષ સેવા કરવાની તક મળી અને ત્રીજી વખત આવનારા સમયમાં પણ આ વિસ્તારની સેવા કરીશ કારણ કે મને વિશ્વાસ છે કે મારી સામે બેઠેલો ભારતીય જનતા પાર્ટી આ વિસ્તાર નું નેતૃત્વ કરવાની તક મળી વડીલોના આશીર્વાદ મળ્યા સંતોના આશીર્વાદ મળ્યા અને એમનાથી ધીમે ધીમે શરૂઆત કરી

કોંગ્રેસ સરકારે કર્યા પણ જયારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આવ્યા અમે લોકો બધા અહીંયાથી રજૂઆત માટે ગયા ભૂતકાળમાં પણ આદરણીયુભાઈ સોલંકી હોય કરી પણ કોંગ્રેસ ને ના સમજાય કે જેમણે સપનું પણ જોયું હતું કે હું ગિરનાર માં દર્શન કરું

મે કીધું એમ કે ઉનાથી લઈને જુના સુધી ફોર ટ્રેક રસ્તો હોય પોરબંદર જવા માટે પણ ફોર ટ્રેક રસ્તો બનાવ્યો હોય તો આ વિસ્તારના ટુરિઝમ ને આ વિસ્તારના ટ્રાન્સપોર્ટ ને એક મોટો ફાયદો થાય ત્યારબાદ આપડા મત્સ્ય ઉદ્યોગ બંદરો હું ચોક્કસપણે કહીશ કે ગુજરાતમાં નહી દેશમાં

બીજા બસો બત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે માંગરોળ જેનું કામ વધારે મજબૂત કરવાનું કામ એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આવા અનેક નિર્ણયો આ વિસ્તાર માટે ખાસ કરીને કોકોનટ ડેવલપમેન્ટ બોર્ડ કેરલા હોય લાભ લેતા પણ કોઈ દિવસ કોંગ્રેસના મિત્રોને એ વિચાર ના આવ્યો કે આ વિસ્તારના દરિયાઈ કાંઠાના ખેડૂતોને મદદરૂપ થવા માટે આપણે એમને મદદ કરીએ

અનેક લોકો જુનાગઢ મહાનગર ના વિકાસ માટે આવનારા સમયમાં આ મંચ હું સમાજના શ્રેષ્ઠીઓને પણ વિનંતી કરું છું અને એમને વિશ્વાસ અપાવું કે આવનારા પાંચ વર્ષમાં જુનાગઢના નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નોને અમારી ટીમ સાથે રહી અને તમારી સાથે ચર્ચા કરી અને આપણે સૌ સાથે મળીને જુનાગઢ મહાનગરનો પણ આપણે વિકાસ કરીશું એવો પણ હું તમને વિશ્વાસ અપાવું છું પણ જ્યારે અહીંયા ચુનીભાઈ બેઠા છે વેલજીભાઈ બેઠા છે અને માછીમાર સમાજના જગદીશભાઈ હોય

એ રીતે ટુરિઝમ નું પ્રવેશ દ્વાર જુનાગઢ અને ગીર સોમનાથ બને એ વિશ્વાસ સાથે વિરમું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત